હવે વાહ મીરા, બહુ મસ્ત સાડી પહેરી છે ને, સોના ચાંદીના તાર જેવી સાડી.
હા સાગર, આનું કપડું પણ બહુ સ્મૂથ ને પહેરવાની પણ બહુ મજા આવે છે. આ સાડી જો મેરેજમાં પહેરી હોય ને તો કેટલી સરસ લાગે. આના કલર ઓપ્શન છે બીજા કોઈ?
કલર ઓપ્શન એ છ થી સાત કલર, એવા કલર મસ્ત બનાવ્યા છે કે બનારસી સાડીમાં જે ઝીણી ડિઝાઇન તમે સોફ્ટ સિલ્કમાં જે રિપીટ ડિઝાઇન માંગતા હતા ને ઘણા ટાઈમથી, એમાં રિપીટ સ્ટોક ડિઝાઇનનો કર્યો છે. બાકી સાડી તમે નાના મોટા ફંક્શનમાં ગમે ત્યાં પહેરો, વર્કની જરૂર નથી એવી આ ડિઝાઇન બનાવી છે. રિપીટ સ્ટોકમાં ડિઝાઇન થઈ છે અને ટોટલ કામ વિવિંગ બેઝનું છે, આ કોઈ પ્રિન્ટનો ભાગ નથી. એકદમ સ્મૂથ અને લચકો મટીરિયલ, એમાંય પણ રિઝનેબલ રેટ. આઠથી દસ હજાર સાડીમાં હવે ખર્ચવાની જરૂર નથી. એકદમ રિઝનેબલ રેટની અંદર આ કલર મેચિંગ જે બનાવ્યા છે કે ઓરિજિનલ સાડી પહેરી હોય ને બનારસની, તમને સેમ લુક આપે ને એવી આ ડિઝાઇન અને એકથી એક એના ચડિયાતા કલર છે. સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં, કારણ કે ઘણા ટાઈમ પછી આ ડિઝાઇન આવી છે અને રિપીટ સ્ટોક હવે થતાંય વાર લાગશે. અત્યારે ફૂલ ક્વોન્ટિટી સ્ટોક તો આવ્યો છે, પણ સ્ટોક અત્યારે રહેતો નથી કોઈ પણ સાડી હોય, કારણ કે મેરેજની સિઝન નજીક આવે છે. અને આ જે વસ્તુ છે એકદમ રિઝનેબલ રેટમાં જે સેટ કરી છે ડિઝાઇન, બહુ જોરદાર લીકની ડિઝાઇન છે અને એકદમ સ્મૂથ એવું ફેબ્રિક રહેવાનું છે. તમારે ઘરે બેઠા જો આમાંથી સિંગલ પીસ જોઈએ છે તો ઓર્ડર બુક કરાવજો, બાકી સાડીમાં કંઈ ઘટવાનું નથી. સાડી બહુ જોરદાર છે. બ્લાઉઝ મેચિંગની વાત કરીએ તો બુટ્ટી અને બોર્ડર સાથેનું બ્લાઉઝ તમે આ બ્લાઉઝની ડિઝાઇન બહુ મસ્ત ઝીણી બુટ્ટી અને બોર્ડર સાથેનું બ્લાઉઝ છે. ફૂલ ફિનિશિંગમાં આખી સાડીનો લુક આપ્યો છે. આવી જ રીતે આખી સાડી છે અને સાડી લુક પહેરવાથી જોઈ શકો છો. આ નાના મોટા ફંક્શનમાં ગમે ત્યાં પહેરો ને સાડી તમને ઓરિજિનલનો લુક આપે ને એવી જ ડિઝાઇન. આવું કલેક્શન જોવાનું ભૂલાય નહીં. અમારા પેજને ફોલો કરો. Thank you.